પરેશભાઈ ગોસ્વામીનું સ્વાગત કરશે વિશાલભાઈ ગોસ્વામી.
હવે કઈ જય ભગવાન બોલો ને. નથી હજી બરાબર. તમે નહીં બોલો તો નહીં બોલો. જય ભગવાન.
જય ભગવાન.
હા, એમ જો ખેડૂત એટલે આપણે જગતના તાત કહેવાય, જગતના પિતા કહેવાય, જગતના માવતર કહેવાય. અને ધરતી છે એ આપણી મા કહેવાય. એક ધરતી અને એક ગાય. હું તો ઘણીવાર એટલી હદ સુધી કહું કે આપણી મા છે ને એ તો આપણને 3 વર્ષ દૂધ પાય, ગાય આખી જિંદગી પાય. એટલે આ જમીન અને ગાય, આપણા સંતોની વાણીમાં એમ કહેવાય કે એક દૂધ માયકા, એક દૂધ ગાયકા, એક વનરાયકા, ચોથા દૂધ કાયકા. પછી ચોથા દૂધની કાંઈ જરૂર પડે નહીં. એટલે આપણને આવા તજજ્ઞ એક મહાનુભાવ મહાપુરુષ આપણને મળ્યા હોય અને અહીં સુધી હાલીને આવીને આપણને બે વાત સાચી કહેવા માટે આવ્યા હોય તો એની વાતોને આપણે ખૂબ ધ્યાન દઈ અને સાંભળવી. હમણાં આજ વખતે સત્સંગમાં પણ હું કહેતો હતો, એક ભાઈએ મને પ્રશ્ન કર્યો હતો કે હવે પહેલા જમાના જેવા કોઈ ઋષિઓય નથી, કોઈ સંતોય નથી. અને મેં એમ કીધું હતું મેં તેથી ઋષિઓ અને સંતો હતા એના કરતાં અત્યારે મહાન છે, વિશેષ છે અને બહુ ઊંચા લેવલના છે. તો પ્રશ્ન કર્યો મને કે કેવી રીતે? મેં કીધું આગળના ઋષિઓ તો હજારો વર્ષ તપશ્ચર્યા કરતા હતા, ત્યાં સિદ્ધ થતા હતા. આપણા સંતો અત્યારે એમ કહે છે કે બાળપણમાં રમી લેવું, યુવાનીમાં ભણી ગણી લેવું, ધંધો કરી લેવો, લગ્ન કરવા, પ્રજા થાય એને ભણાવવા પરણાવવા, અને આપણું કલ્યાણ પણ કરી લેવું. આ 25, 50 કે 60 વર્ષની ઉંમરમાં કરી લેવાનું. આટલો ટૂંકા સમયની અંદર એવું ટૂંકું વિજ્ઞાન આપણને બતાવ્યું છે. હું લગભગ 9 કે 10 વખત લંડન ગયો અને મને હજી પણ ખેતીનો, વનસ્પતિનો, ગાયોનો પ્રેમ છે, શોખ છે. એટલે ફ્રી થાવ એટલે હું કોઈને કહું ગાડી લઈને આપણે જંગલમાં જઈએ, તો ત્યાંની સારી સારી વનસ્પતિ અમે જોઈ. પણ વનસ્પતિમાં આપણે પૂછીએ કે આ શું કામ આવે, તો કે કંઈ કામ ના આવે, ખાલી ગ્રીનરી બતાવે અને ફૂલડા આવે. અને આપણે અહીંયા બોયડી છે ને, ચણિયા બોર, એના મૂળિયા, એના ઠળિયા, એની છાયું, પાંદડા, કાંટા અને મૂળિયા નીચેની માટી, એ બધી ઔષધિ છે. એવા આપણા ઋષિઓએ એક એક વસ્તુના સંશોધન કર્યા છે. એક ઝાડનું કેટલા બધા કામમાં આવે છે, બરાબર. ઘણા વર્ષો પહેલા રમેશભાઈ ઓઝા ભાગવતાચાર્ય એના ભાગવતમાં એમ બોલ્યા હતા કે એક ઝાડવું 16 લાખ રૂપિયાનું થાય છે. આજથી 35 વર્ષ પહેલા બોલ્યા હતા. અમારે ભાવેશભાઈને અહીંયા હું મૂકવા ગયો હતો ભણવા માટે ત્યારે, અને તેથી મને પણ એમ થતું હતું કે હવે આવું થોડું હોય ને, એક ઝાડવું 16 લાખ રૂપિયાનું કેમ થાય? પણ અત્યારે તો 1000% હું પણ કહું કે એ વાત સાચી છે. જો વિદેશના લોકો ખેતી કરે છે, પણ એ રોજ નવું સંશોધન કરે અને સારું સંશોધન કરે અને સારું ઉત્પાદન કરે. આપણે થોડોક આપણો જે ખેતી કરવાની જે સિસ્ટમ છે, જે રૂઢિ છે, જે આપણી પરંપરાગત છે, એમાં ધીમે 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 થોડુંક આગળ આવવું જોઈએ. પણ આપણને વાત અગલેથી હેઠી ઉતરતી નથી. અમારે ગઢાથી અમારા સેવક છે, દરબાર છે રઘુભા, એના ગામમાં એણે ખેતી કરી ટપકથી. એ સુપર નથી નાખતા અને દવાઈ નથી છાંટતા અને ટપકથી ખેતી કરે છે. અને આખું ગામ એની મસ્કરી કરતું હતું કે હવે આ દરબાર ભૂખે મરવાના થયા છે. પણ અત્યારે દોઢી નહીં ડબલ પેદાશ લે છે, ઉત્પાદન લે છે. અમે પણ જો આ ઝાડવા વાવ્યા ને, જ્યારે ટ્રેક્ટરને ઓલા ટેન્કરથી પાણી પાતા હતા ને, ત્યારે ઝાડવું લીલું રહે પણ હાવ પીળું હોય. અને ટપકથી જ્યારે ચાલુ કર્યું તો મહેનત, પાણી, ખર્ચ બધું ઓછું થઈ ગયું, ટાઈમ.
એમ દરેક વસ્તુ થોડા પાણીમાં, ઇઝરાયલમાં પાણી જ નથી તો એ કેવી ખેતી કરે છે. બ્રાઝિલના મહારાજાને આપણા ભાવનગરના મહારાજાએ એક જ ગીર ગાય આપી હતી, એક જ ગીર ગાય ભેટ, અને એક નંદી આપ્યો હતો ધણકૂટ. અત્યારે એની પાસે એક ગાય અને એક ધણકૂટમાંથી 40 લાખ ગીર ગાયો કરી છે. બરાબર? એટલે આપણી આ જે સંસ્કૃતિ પણ જળવાય, આપણી જમીન જળવાય, અને આપણો આ દેશ છે, એમ કહેવાય છે કે એક ઋષિનો દેશ છે અને બીજો કૃષિનો દેશ છે. આ ખેતીનો દેશ છે, ખેતી પ્રધાન દેશ છે. હમણાં 2 વર્ષ પહેલા જામનગરમાં વાસી આપણે કેવા સદગુરુ જગી વાસી એ આવ્યા હતા. એણે પણ એમ કીધું, એક જ એનો હેતુ હતો, માટી બચાવો. ત્યારે પણ આપણને એમ લાગતું માટી બચાવવાનું શું, આમાં શું માટી બચાવવાનું? પણ આપણને એક એક ચપટી માટીની પણ એક દિવસ કિંમત થશે. કેમ કે આજે આપણે જોઈએ છીએ, મારી સાંભળમાં મને ખબર છે, આપણા પુરુષો અને આપણી બૈરાઓ જૂન મહિનાના ધધધતા તડકામાં હેલી આવતી હોય, માથે ભતવાર કે પાણીનું બેડું લઈ અને સૂરજની સામે આવતી હોય ને તો સામે જગારા મારતા ચહેરા આપણા નૂર હરાઈ ગયા. શું કામ? તો કે ખોરાક અને વ્યસન બે ખોટા છે. પછી આપણા મનસુખભાઈ સુવાગિયા એ અહીંયા ઘણીવાર આવી ગયા. અમે 2-3 ગાયો પણ એની પાસેથી લીધી. એને તો કેટલા બધા તળાવ કર્યા, કેટલા બધા, હું તમને કહું, ગીર ગાયો બધાને અપાવી. સુભાષ પાલેકર, તમે બધા આમાં આવ્યા હશો, અહીંયા 2-3 દિવસની એની શિબિર હતી. 2 ગાય હોય અને 20 વીઘા જમીન હોય એટલે એને ન લેવું પડે સુપર કે ન લેવું પડે દવા. 2 ગાયમાં 20 વીઘાની ખેતી થાય અને મોલ બમણો થાય. આ બધું જે ઓર્ગેનિક ખેતી કરતા હોય ને, ત્યાં હું જઈને જોવા જાઉં, ચાહીને જાઉં, એવું નહીં કે હમણાં ગયા હતા ને જોઈને આવ્યા, અને એવું નહીં કે એક બે જણાને મળી લીધું ને માની લીધું, કેટલાયને મળ્યો છું હું. તો આપણા આંગણે ગૌસ્વામીભાઈને પૂછો ને ટાઈમ નહીં હોય મળવાનો કે ક્યાંક બેહવાનો હોય.
અને આપણા માટે જો અહીંયા આવ્યા છે તો એ જે કહે ને એ પ્રમાણે જો આપણે અહીંયા બાજુમાં જ અમારે છે ભાઈ, આપણે કરશનભાઈ, આપણે હદાભાઈનો દીકરો, દીકરાનો દીકરો, એ કહેતો હતો કે અમે હમણાં દવા નથી છાંટતા. મારો નાનો ભાઈ છે ડાયાભાઈ, એણે કોઈ દી ખેતરમાં દવા નથી છાંટી અને પાક ઉનિયારે આવે છે. બીજું આ રઘુભાઈની જે મેં વાત કરી ને એ આપણે અહીંથી ઠેઠ ગૌમૂત્ર લઈ જાય અને એ એનો છંટકાવ કરે. આ બધી આપણી જે ખેતીની પદ્ધતિ છે, એક એક વસ્તુ પશ્ચિમી જેટલી છે એને તો આપણે ખરેખર તિરસ્કાર કરવો જ જોઈએ, કેમ કે નહીંતર આ આપણા દેશને અને આપણી પ્રજાને અને આપણા ધર્મને ભાંગી નાખશે. કેમ કે આપણા ધર્મને અને આપણા દેશને ચારે બાજુથી ઉધઈ લાગી છે, ચારે બાજુથી, એક જગ્યાએથી નહીં, કેટલી જગ્યાએથી. એમાં આપણે જાગૃત રહેવું અને સચેત રહેવું.